બોટાદ શહેરમાં આવેલ ઢાકણીયા રોડ ઉપર ઉભરાતી ગટરના પાણીથી લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે અને લોકોને હાલવું પણ ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે. આ ગટરના પાણી જાહેર રોડ પર ફેલાતા ખૂબ જ ગંદકીનો ફેલાવો થાય છે અને મચ્છરનો ઉપદ્રવ થઈ ગયો હોવાથી રોગચાળો ફેલાવાની પણ શક્યતા રહેલી છે. આ વિસ્તારના લોકો દ્વારા બોટાદ નગરપાલિકાને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી કે આ રોડ પર ફેલાતા ગટરના ગંદા પાણી બંધ કરવામાં પણ નથી આવતા. આથી આ વિસ્તારમાં રહેતા લોકો ખૂબ જ પરેશાન થઈ ગયા છે. જ્યારે નગરપાલિકાના કર્મચારી રજૂઆત અંગે સ્થળ પર આવી જોઈને જતા રહે છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે લોકોનું કહેવું છે કે આ બાબતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ ઉભરાતા ગટરના પાણી બંધ કરાવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. હવે જોવું એ રહ્યું કે બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નક્કર કામગીરી કરી આ ઉભરાતી ગટરના પાણી બંધ કરવામાં આવે છે કે કેમ. આવો આ અંગે વધારે સાંભળીએ બોટાદના સ્થાનિક રહીશ પામુબેનના શબ્દોમાં. આ અંગે વધુ જણાવશે સ્થાનિક રહીશ ભાવનાબેન. બોટાદ શહેરના સ્થાનિક રહીશ રેખાબેન કંઈક આ મુજબ જણાવી રહ્યા છે. Report by Laljibhai Solanki, Kutch Care TV News, Botad.
Bhavnaben, આ ગટરનું પાણી ઉભરાય છે વારંવાર, કોઈ હમું કરવા આવતું નથી. જોઈ જોઈને વ્યા જાય નગરપાલિકાવાળા. વારંવાર રજૂઆત કરી પણ કોઈ ધ્યાન દેતું નથી. જોઈ જોઈને વ્યા જાય છે મોટા મોટા સાહેબો આવીને તે. આ ગટર ઉભરાય, અમારા છોકરા માંદા પડે, હીરાવાળાને બિચારાને તકલીફ પડે છે, અમને બધાને તકલીફ પડે છે. ગંદકીવાળાને પાણી નહીં સારું. આ વારંવાર હમું કરી જાવ આવીને એમ તાત્કાલિક.
રેખાબેન છે, હાલવાની કપાણ છે, બીમાર છોકરા માંદા પડે છે આમાં. અને રજૂ કર્યું તો હમું કરવા કાંઈ આવતા નથી. અમારે તુરંત હમું કરી જવું પડે, નકર છોકરા બીમાર પડે છે અહીંયા. આ રજૂઆત કરી છે તોય નથી આવતા તુરંત. માંગે ગટર જલ્દી હમી કરી જાય, નકર અમારા છોકરાને હાલવાની તકલીફ છે, બીમાર પડી છે, અમે ખુદ બીમાર હોત પડી ગયા છે. અમારે હાલું કે ન હાલું અહીંયા?
પામુબેન, આ ગટર ઘડીએ ઘડીએ ઉભરાય છે. અમે વારંવાર જાવી છીએ લખાવા પણ કોઈ સાંભળ, નગરપાલિકા લખેલું છે પણ કોઈ આવતું નથી. અને આમના છોકરા બીમાર પડે, આ ઘડીએ ઘડીએ પાણીની લેન ફૂટી જાય છે ગટરની, તો કોઈ હમું નથી કરવા આવતું. અને આખા રોડમાં જો હાલ્યું જાય છે, આમથી વાહન હાલે તોય આનકે આવે ને આમથી ના જાય તોય આનકે આવે છે.